ડોક્ટર નો ડોક્ટર બની જાવ ને તો આજ વિરમ દાદો બની જાવ, વિરમ દાદો બની જાવ, વિરમ દાદો બની જાવ. પણ હાલે મારા ટપુડા, હાલે મારા ટપુડા, આ નવ દાડાનો વધાવો તારા પેલા ઘરનાને ખવરાઈ દેજે અને તારા પેલા ઘરનાને ખવરાય અને નવ દી અને નવ દાડે જો દૂધના ફીણ જેવો દીકરો નો આપો તો વિરમ દાદો નો કહેવાય, તો વિરમ દાદો નો કહેવાય, તો વિરમ દાદો નો કહેવાય. અને તેથી ઈ સાહેબની લાજ રાખવા મારા ધવબેનને નવ દાડાનો વધાવો ખવરાવ્યો અને નવ દી પૂરા થયા, નવ મહિના પૂરા થયા અને પેલો દીકરો જેને પીલુભાઈ કહેવાય, વાડી વધારી પીલુભાઈ પેલો દીકરો ટપુ દાદાનો વસ્તાર અને દૂધના ફીણ જેવો દીકરો આપ્યો. અને તેથી મારા વિરમ દાદાને મારા પીલુ દાદા એટલું કીધું કે આજ ભવના મેણા આજ મારા ટપુડાના મેરા વિરમ તે ભાંગી નાખ્યા હો, વિરમ તે ભાંગી નાખ્યા હો, વિરમ તે ભાંગી નાખ્યા હો, વિરમ તે ભાંગી નાખ્યા. અને પછી હું બોલું છું ને સાહેબ, મોડું આપે પણ મોડું ન આપે શ્રવણભાઈ, કે વાટ જોઈ બબે ઘરના કર્યા પણ વાટ જોઈ મોડું આપ્યું પણ મોડું ન આપ્યું. પીલું દાદાને પછી વિરમ દાદો કહે તું એક અને એકના પાંચ બનાવું તો માંજા વિરમ દાદો બનાવું, વિરમ દાદો બનાવું, વિરમ દાદો બનાવું. અને પીલુ દાદાને વાડી વધારી વિરમ દાદાને પેલો દીકરો સ્વર્ગવાસ, જીભ નથી ઉપરતી મારી શ્રવણ, મારો સતુરભાઈ પેલો દીકરો, બીજો દીકરો મારો ખેતીયો ભાઈ, વાડી વધારી એની વાત છે હો ભાઈ. ત્રીજો દીકરો સંધુભાઈ અને ચોથો દીકરો મારો શ્રવણ હો, અને પાંચમો દીકરો મારો મુનો. અને એમ કહેવાય છે કે વિરમ દાદા એક આપ્યો ને અને આ પાંચે ને જો એક દીના શ્રમએ જો રાજા કરી નો ફેરવું ને તો તો વિરમ દાદો નો હોય, તો વિરમ દાદો નો હોય, તો વિરમ દાદો નો હોય.
અને તેદી મારા પીરુ દાદાએ મારા વિરમ દાદાને વસન આપ્યું હતું હો, કે મારા વિરમ દાદા હું તને વસન આપું છું, મારા મૌના મેણા ભાંગ્યા ને મારા ટપુ ડોહાના, હું એક છું ને તો સોનગઢની માલકર હું તારા માંડ્યા મંડાણ માંડીશ અને તારી મોટું જબર મંદિર બનાવીને તારી મૂર્તિની સ્થાપના કરીશ. પણ કે છે ને સાહેબ, દુખીઓ હોય દુખીઓ જ રે ભાઈ. અને હું બોલું છું, બાપના લેણા દીકરો જ ભરે હો, બીજું કોઈની તેવડ નથી. પણ દીકરા હારા હોય તો, બાકી આખી જિંદગી બાપ વળ ખાતો હોય ને દીકરીઓ કોથળી પી પીને ત્રણ ગળેટિયા મારતા હોય ને દીકરા નો કહેવાય. પણ પીલું દાદાનું વસન આ લોક મૂકીને પરલોકની માલકર વીએ ગયા ને ઈ વસન મારા એક જ ને હા હતું કે મારો બાપ આજ વિરમ દાદાને વસન દઈને જોતો હો. પણ એ વસનને યાદ રાખી ભારો, મારા સતુરભાઈ કીધું ભારો એમ, મારા સતુરભાઈ કીધું મારા બાપનું વસન હું પાળી દઈશ, પણ દાદા હું એકલો નહીં, મારા પાસે ભાઈઓ મને ભેગા રાખજે. જો આ ભારો તૂટી જાય ને તો સકરિયો આ તૂટી જાય, ઓ આ તૂટી જાય, ઓ તૂટી જાય, ઓ. પણ મારા સતુરિયા, પણ મારા સતુરિયા, પણ મારા સતુરિયા, હાંભળ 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 હાંભળ, હું તને વિરમ દાદો કહું, તારો ભારો હું તૂટવા નહીં દઉં. પણ આજ જો તારો બાપ વસન દઈને ગયો ને અને એનું વસન પૂરું કરીને તો સોનગઢની દુનિયાની માલકોર ભવ્ય મંદિર કરી અને વિરમ દાદો તો નમણા નિશાન નો નાખું ને કદાચ રાજપરાનો પાદરનો આજ મારો વિરમ દાદો નો હોય, મારો વિરમ દાદો નો હોય, વિરમ દાદો નો હોય. અને એ બાપનું વસન મારા સતુરભાઈએ પૂરું કર્યું હો સાહેબ. વાહ, વધાવો જોરદાર તાળી. અગિયારસો ને એક રૂપિયો દઈ અને મારા વિરમ દાદાને પાખડી ઓઢાડે. વગાડો જોરદાર તાળી ભાઈ. અને ગોપાલભાઈ રાહુલદેવની વાતને વધાવો, વગાડો જોરદાર તાળી ભાઈ. પણ દાદા સતુર કે સતુરભાઈ હો ભાઈ, એ હતો એ હતો હાવસ કેવો હતો ભાઈ, અને વસ્તીનો હાવસ હતો હો. પણ કે છે ને, જેની આય જરૂર હોય ને સવણ એને ન્યાય જરૂર હોય હો. પણ જાતા જાતા પાસે ભાઈઓને ભેગો રાખી અને મારા સતુરભાઈએ આ વાડી વધારી અને મારા વિરમ દાદાને આવું ભવ્ય મંદિર બનાવ્યું. અને તેથી વિરમ દાદાએ કીધું, જા અહીંયા તો નહીં પણ કદાચ સ્વર્ગલોકની માલકોર જાને તો આજ મારા સતુરિયાનો વાસ મારા વિરમ દાદાના ખોળે તો હોય, બીજે કાંઈ ન હોય. અને એના હિસાબે આ ટપુ દાદાની વસ્તી, પીલુ દાદાની વસ્તી અને મારા સતુરભાઈની વસ્તી લીલા લહેર કરાવે અને મારો વિરમ દાદો કઈ દાદો કઈ દાદો કઈ. અને એના હિસાબે શ્રવણ, એના હિસાબે આ વાડી લીલી લહેર છે અને વાડી વધારી મારા વિરમ દાદાએ. પણ એના નામ ઉપર ઘડીક રમી લ્યો. પણ કેવા હોય વિરમ દાદા, કેવા હોય વિરમ દાદા, પણ કેવા હોય વિરમ દાદા. બધા ઊભા થઈ જાવ, બધા બધા. હા, ઘડીક જ રમાડવા છે પછી, કારણ કે આ મારી વાણીને વિરામ આપો છે. હા
ભલાઈ ભલાઈ બોલો દાદા,
જેને મજા આવે. સતુરભાઈના ઘરના હો ભાઈ, આજ એને એમ છું કદાચ આ લોક મૂકીને પરલોકની માલિક મારો ભલે ઘરના વયા ગયા, પણ એનું નામ ઇતિહાસમાં રહી ગયું. પાંચસો ને એક રૂપિયો દઈ અને સતુરભાઈના ઘરના મારા કાકી કહું છો, મારા કાકી આજ વિરમ દાદા પાંચસો ને એક દિન ટીપની પેરામણી કરાવવા વધાવો જોરદાર તાળી ભાઈ. અને ઈ વિરમ દાદા રમતા તમે બધા ભાવથી રમતા એટલા માટે રમાડો એટલા માટે રમાડો એટલા માટે.
હવે શાંતા રે ભોન કાંતા મેં તો સાંભળી છે એક વાર્તા, ગબ્બર ગોખ વાળી સાસર શોક વાળી, દાદીમાં મારા દાદીમાં મારા દાદીમાં મારા રોજ કહેતા હતા, મા કાળકાની વાત માનતા હતા.
દાદીમાં મારા રોજ કહેતા હતા, મા કાળક્યાની વાત માનતા હતા.
ઓ મને લઈ જા, લઈ જા, લઈ જા.
લઈ જા, લઈ જા.